વીજ ચોરી રોકવા માટે પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર વ્યાપી દરોડાનો દોર ચલાવવામાં આવી રહ્યો છે. રાજકોટમાં આજે સતત ચોથા દિવસે કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવી હતી અને લગભગ ચૌદ જેટલા અલગ અલગ વિસ્તારમાં સવારથી ઘોંસ બોલાવવામાં આવી હતી. ત્યારે આજે ચોથા દિવસે પણ લાખો રૂપિયાની વીજ ચોરી પકડાવાની આશંકા દર્શાવવામાં આવી રહી છે. રાજકોટ શહેરમાં આજે સતત ચોથા દિવસે પીજીવીસીએલે વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરી છે. આજે વહેલી સવારથી પીજીવીસીએલની કોર્પોરેટ ટીમ દ્વારા સિટી સર્કલ એક ડિવિઝન હેઠળ આવતા વિસ્તારોમાં અલગ અલગ છેતાલીસ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં એક હજારથી વધુ કનેક્શન ચેક કરવામાં આવશે, જેમાં અગિયાર કેવીના સાત ફીડરો આવરી લેવામાં આવ્યા છે. તેમજ ગઈકાલે રાજકોટ ઉપરાંત પાલીતાણા સબ ડિવિઝનના ગારિયાધાર અને માંડવી સબ ડિવિઝન અંતર્ગત વિસ્તારોમાં દરોડા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ચિમોતેર સ્કોડ ત્રાટકી હતી. આ વિસ્તારમાં પણ લાખોની વીજ ચોરી પકડાવાની આશંકા સેવાઈ રહી છે.